છોટાઉદેપુરની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. સન્માનિત મહેમાનોની હાજરીમાં ખેલાડીઓમાં જોશ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. નસવાડી ખાતે આજે સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવનો ભવ્ય અને ઉત્સાહભર ઉત્સાહસભર પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ખેલાડીઓમાં સ્પર્ધાનો જુસ્સો, દર્શકોમાં ઉત્સાહ અને આગેવાનોની પ્રેરણાદાયી હાજરી વચ્ચે સમગ્ર મેદાન રમતમાં રંગાયેલું નજરે પડ્યું હતું. કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ malkaben patel ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાના આ મહોત્સવને માર્ગદર્શન આપવા માટે આજના યજમાન તથા છોટાઉદેપુર લોકસભાના સન્માનનીય સાંસદ jasubhai rathwa વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અંતર્ગત છોટાઉદેપુર લોકસભાના નસવાડી મુકામે યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય malkaben patel, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન, મારા સૌના વડીલ એવા જસુભાઈ સૌ ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યા.